સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
બધાને જય સ્વામિનારાયણ. આપણા સ્વામિનારાયણ મંદિરોમાં, વિદેશના આપણા મંદિરોમાં દરરોજ સાંજે આરતી પછી રામકૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદની ધૂન ગવાય છે. આપણે પણ ઘણી વખત તાલી વગાડી ઉચ્ચ સ્વરે આ ધૂન ગાઈ જ હશે, પણ આ ધૂનનો ઇતિહાસ શું છે એ આપણે જાણતા નથી. આજે હું તમને આ સુપ્રસિદ્ધ ધૂનનો ઇતિહાસ સમજાવીશ. આ ધૂન સાથે બે ઇતિહાસ જોડાયેલા છે, એ બંને ઇતિહાસ આ વિડીયો દ્વારા એક્સપ્લેન કરીશ. સત્સંગી ભૂષણ ગ્રંથમાં એવું લખાયેલ છે કે કદાચ સંજોગો સમય વસાત આરતીના દર્શન ન થાય, પણ બે મિનિટ જો રામકૃષ્ણ ગોવિંદ ધૂન જે ગાય તેના ઉપર સંધ્યા સમયે થતી બુરી શક્તિઓનો પ્રકોપ થતો નથી. એક સમયની વાત છે, ગઢપુરમાં સંધ્યા આરતી થઈ રહ્યા બાદ સંતો ભક્તો રામકૃષ્ણ ગોવિંદ ધૂન બોલી રહ્યા છે. એ જ સમયે ગોપીનાથજી મહારાજની મૂર્તિમાંથી અપાર દિવ્યાતિ દિવ્ય પ્રકાશપુંજ ફેલાયો. એ પ્રકાશમાંથી ભગવાન સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાન પ્રગટ થઈ સાક્ષાત પોતે ભક્તજનોની પંક્તિમાં ઊભા રહી રામકૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદની ધૂન ઉચ્ચ સ્વરે ઘેરે મધુર સ્વરે ગાવા લાગ્યા. ધૂન્ય પૂર્ણ થતા શ્રી હરિ અદ્રશ્ય થયા. ગોપીનાથજીની મૂર્તિમાં ઝબકારો થયો, મૂર્તિમાં દિવ્ય રૂપે એકરૂપ થયા. આ પ્રસંગ આપણને આપણી સ્વામિનારાયણીય નિત્ય આરતી આદિક દિવ્ય પ્રથામાં ભગવાનનો કેટલો રાજીપો છે તે જણાય આવે છે. તો હવે આપણે આ ધૂનના ઇતિહાસમાં પ્રવેશ કરીએ. તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક બટન જરૂર દબાવજો. આ કથા khaiya khatri સાથે જોડાયેલી છે. ખૈયા ખત્રીનો થોડોક પરિચય આપી પછી મુખ્ય ચરિત્રમાં પ્રવેશ કરું. કચ્છના માંડવી ગામે khaiyo khatri રહેતો હતો. ભાત ભાતની ભાતોએ રંગકામ અને છાપકામનું કામકાજ કરતો હતો, પણ તે એરિયામાં એ ખૈયો બહુ મહાવેદાંતી અને બ્રહ્મજ્ઞાની ગણાતો હતો. બહુ બધા જિજ્ઞાસુઓ એ ખૈયાના શિષ્યો થયેલા. કોઈ પણ પ્રકારના વાદ વિવાદમાં એ ખૈયાને કોઈ જીતી ન શકે, એટલે એ ખૈયાને વેદાંત જ્ઞાનનું બહુ ભારે અભિમાન હતું. khaiyo khatri હતો માંડવીમાં, ઘણો પ્રખ્યાત તે પૃથ્વીમાં. વળી તે હતો વેદાંતિ એવો, ઉપદેશક આચાર્ય જેવો. ભલા વેદાંત ગ્રંથ ભણેલો, પ્રેમે શિષ્ય ઘણાએ પૂજેલો. ઘણા શાસ્ત્રીઓને શિષ્ય કીધા, કંઈક ભાટિયા વશ કરી લીધા. બીજા લોકો સ્વામિનારાયણને ભગવાન કહે ત્યારે તે કહેતો કે સ્વામિનારાયણને હજી મારા જેવા કોઈ સિંગાળાનો ભેટો થયો નથી, થાય તો ખબર પડે કે ભગવાન કેમ બનાય છે. ભગવાન સ્વામિનારાયણ ફરતા ફરતા માંડવી શહેર મધ્યે પધાર્યા.
આ ખૈયા ખત્રીનો મત નિર્ગુણ અને નિરાકાર બ્રહ્મનો હતો. કોઈ જ ભગવાનમાં khaiyo khatri માનતો ન હતો. મૂર્તિ પૂજામાં એ બિલકુલ ન માને. તીર્થયાત્રા, તીર્થ સ્નાન કશુંય માને નહીં. ગીતાજીના અર્થ પણ ખૈયો ઉલટાવી દે ને એમાંય બ્રહ્મનું જ્ઞાન આપે. એ સમયે હજી સ્વામિનારાયણ સંપ્રદાયને ઓળખનારા ઓછા હતા. લોકો સ્વામિનારાયણ વિશે અવનવી વાતો કરતા. કોઈ કહે જીવન મુક્તા છે, કોઈ કહે પાખંડ છે, કોઈ કહે કે બાબરો ભૂતવશ કર્યો છે. જેવી જેની સમજણ એવી એની વાત, લોકો તો બોલવાના. ખૈયા ખત્રીને ગર્વ અપાર, મને કોઈ નથી જીતનાર. તેને કોઈ જને કહ્યું એમ, અભિમાન ધરે છે તું કેમ? કર્યો હોય વેદાંત અભ્યાસ, જાતું સ્વામિનારાયણ પાસ. તેને જીતે ત્યારે તું સાચો, નહીં તો તું વેદાંતિ છે કાચો. તેને જીતે ત્યારે તું સાચો, નહીં તો તું વેદાંતિ છે કાચો. કોઈએ કહ્યું કે સ્વામિનારાયણને જીતે તો તું વેદાંતિ સાચો, બાકી બધું ઠીક. ખયા ખત્રીને મનમાં વિચાર થયો કે મારે સ્વામિનારાયણનું કપટ ખુલ્લું પાડવું છે. આ વખતે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. તળાવની પાળે સ્વામિનારાયણ ભગવાન એ વખતે ઉતર્યા હતા. મહારાજે બ્રહ્માનંદ સ્વામીને કહ્યું કે આજે અમારી ગાદીએ તમારે બેસવાનું છે, પણ મહારાજ હું તમારી ગાદી પર બેસું તો હું પાપમાં પડું, મારે નથી બેસવું. શ્રી હરિ કહે કે મારી આજ્ઞા છે એટલે બેસવું જ પડે, આજ્ઞા તોડે એ પાપમાં પડે. માટે મારી ગાદી પર બેસો, બીજા સંશય માનવ પેસો. હસી બોલ્યા બ્રહ્માનંદ વાણી, અહો સાંભળો સારંગ પાણી. આજ હું પરમેશ્વર થઈશ, લાવ બે ઘડીનો ભલો લઈશ. એમ કહી ગાદી ઉપર બેઠા બેઠા આગળ શ્રી હરિ હેઠા. બ્રહ્માનંદ સ્વામી ઉપર બેઠા અને શ્રી હરિજી નીચે બેઠા. મહારાજ કહે કે મહાવેદાંતિ khaiyo khatri આવે છે, તમને સવાલ પૂછે એટલે કહેજો કે આના જવાબ તો આ અમારા નાના સાધુ આપી દેશે. સ્વામી કહે કે સારું મહારાજ. ખયા ખત્રી સભામાં આવ્યા, પ્રશ્નોનો ધોધ વહેવા લાગ્યો. નીચે બેઠેલા સ્વામિનારાયણ ભગવાન ફટાફટ જવાબો આપવા લાગ્યા. આખી સભા અચંબામાં પડી ગઈ. બધું જોઈ રહી છે. ગામ લોકો પણ આ શાસ્ત્રાર્થ જોવા આવ્યા છે. khaiyo khatri એકાએક ઊભો થઈ અને નીચે બેઠેલા મહારાજની સામે જોયો અને બોલ્યો કે સરલાનંદ, તમે જ સહજાનંદ છો, તમે જ લોકોને ભગવાન છો એમ કહીને છેતરો છો.
પછી બ્રહ્માનંદ સ્વામી તરફ જોઈ અને તાડુક્યો કે અરે બ્રહ્માનંદ સ્વામી, તમારું તો ભણતર ઘણું ઊંચું ગણાય છે, તમે તો સંસ્કૃત ભણેલા મહાવિદ્વાન છો, છતાંય મુદ્દાની વાત ભૂલી ગયા કે શું? ત્રાજવામાં જે ભારે હોય તે નીચે રહે અને ઓછા વજનવાળું હોય તે ઊંચે રહે. ઓખાત પ્રમાણે અમે ઊંચા દેખાઈ જઈએ તો જોનારની અક્કલનો દોષ છે, અમારો નથી. એમ કહી સતાવધાન કવિરાજ જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ કઈ ગાદી પરથી નીચે ઉતરી સંતોની સભામાં જઈને નીચે બેઠા અને બોલ્યા કે સાક્ષાત હરિકૃષ્ણ ભગવાન અત્યારે તમારી સામે બેઠા છે, તેનું શરણું સ્વીકારી લ્યો, અબ ઘડી તમારું કલ્યાણ થઈ જશે. કેટલાક ગ્રંથોમાં કથા વિસ્તારથી લખી છે, તો કેટલીક જગ્યાએ સીધું જ khaiyo khatri શ્રીહરિનો દાસ થઈ ગયેલો એમ લખ્યું છે. khaiyo khatri બોલ્યો કે તમે ભગવાન હોય તો ચમત્કાર બતાવો, સ્વામિનારાયણ અને ભગવાન દુનિયા માને, હું ન માનું. મહારાજ ખૈયાને કહે કે તમે કોણ છો? તો ખૈયો કહે કે હું સચ્ચિદાનંદ બ્રહ્મ છું. તો શ્રી હરિ કહે કે ના, તમે સચ્ચિદાનંદ બ્રહ્મ નથી, સચ્ચિદાનંદ બ્રહ્મ હું છું. હવે khaiyo khatri નિરાશ બની બરાડા પાડે છે, ભગવાન હોય તો ભગવાન પણ પ્રગટ કરો, તમે સચ્ચિદાનંદ બ્રહ્મ હોય તો મને તેજ દેખાડો. શ્રી હરિએ હાથના ઈશારા વડે સભાને સમજાવ્યું કે ધૂન શરૂ કરો. સભામાં ધૂન શરૂ થતા જ શ્રી હરિના શરીરમાંથી અપાર તેજ છૂટ્યું. તેજ એટલું વધ્યું એટલું વધ્યું કે ખૈયા ફરતે ભરડો લઈ લીધો. ખૈયો અચંબામાં બધું જોઈ રહ્યો. ખૈયો ચીસો પાડવા લાગ્યો. આશ્ચર્યની વાત એ હતી કે સંતો, પાર્ષદોને, ભક્તોને બધાને આ દિવ્ય તેજ શીતળતા આપતું હતું, પણ ખૈયાનું શરીર બળતું હતું. ખૈયો દાજી રહ્યો હતો, બળી રહ્યો હતો. ધૂન જેમ જેમ તેજ થઈ તેમ ખૈયો વધુ બૂમો પાડવા લાગ્યો. રામકૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ, હરે રામ ગોવિંદ જય જય ગોવિંદ, નારાયણ હરે શ્રીમન્નારાયણ હરે, નર નારાયણ સ્વામિનારાયણ, નર નારાયણ સ્વામિનારાયણ. તમે ને તમારા શિષ્ય વૃંદ ઉચરો રામકૃષ્ણ ગોવિંદ. તાળી પાડીને ધુન્ય કરાશે ત્યારે તેજ તે સઘળું સમાશે. મહારાજે ખૈયા ખત્રીને કહ્યું કે તમે ને તમારા શિષ્યો આ ધૂન બોલો તો તેજ બધું સમાઈ જાય અને તમારા શરીરમાં શાંતિ થાય અને દાહની પીડા મટી જાય. પછી બધાએ રામકૃષ્ણ ગોવિંદની ધૂન કરી અને ખૈયાને થયેલી પીડા શાંત થઈ.
khaiyo khatri ગદગદ થઈ ગયો અને આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરસવા માંડ્યો. પ્રભુ, હું આત્મા છું, તમે જ સચ્ચિદાનંદ બ્રહ્મ છો, પુરુષોત્તમ છો, હું તમને ઓળખી ન શક્યો, મારા ગુના માફ કરો. તમે એ જ અક્ષરધામના ધામી છો, ધર્મ સ્થાપવા માટે જ આપે અવતાર લીધો છે. હવે મારું કલ્યાણ થાય એવો ઉપાય બતાવો. મહારાજ કહે કે તમારું કલ્યાણ કેમ કરાવવું? તમે ઘણા જીવોને અવળું જ્ઞાન આપી ઊંધા રસ્તે ચડાવ્યા છે, છતાંય તમારા ઘણા શિષ્યો છે, એને આપણા ઉદ્ધવ સંપ્રદાયની રીત સમજાવજો. દેવી જીવ હશે તે માનશે, જેવો મારો મહિમા તમે જાણ્યો છે તેવો શિષ્યોને સમજાવજો. તમારું કલ્યાણ તો હું કરી નાખીશ. ખૈયા ખત્રીને મહારાજે કંઠી ધારણ કરાવી, ઉર્ધ્વપૂર્ણ તિલક કરાવ્યું. કેટલાક શિષ્યો ઊભા ઊભા બધું જોતા હતા. એ બોલ્યા કે ખૈયો તો મેરુ પર્વત સમાન છે, સો સ્વામિનારાયણ આવે તોય ખૈયાને ન ડગાવી શકે. ખૈયાજી ખત્રી ઘરે જતા જતા બોલ્યા કે ભાઈ, મેરુ જેવો મેરુ ડગ્યો, બ્રહ્મ જ્ઞાનના ફદથી ફગ્યો, તમારે ફાવે તેમ તમે કરજો, હું તો આજથી સ્વામિનારાયણનો થયો. એમાંથી કેટલાક શિષ્યોએ કંઠી બંધાવી અને કેટલાક ત્યાંથી નાસી છૂટ્યા. ખયો કેવો થયો ભલો ભક્ત, જેવો અક્ષરધામનો મુક્ત, કર્યો પ્રેમ પ્રભુ પ્રદે કેવો, મુખે માગે મહામુનિ જેવો. જીત્યો શ્રી હરિએ ખયો વંકો, તેથી દેશમાં વાગીયો ડંકો. એનું આખ્યાન સુણશે કે ગાશે, તેને શ્રી હરિમાં સ્નેહ થાશે. એનું આખ્યાન સુણશે કે ગાશે, તેને શ્રી હરિમાં સ્નેહ થાશે. અહીં સુધીના ચરિત્રનો સંદર્ભ વિહારીલાલજી મહારાજ કૃત હરિલીલામૃત કળશ છ વિશ્રામ બાવીસ, રૂગનાથ ચરણ સ્વામી કૃત હરિચરિત્ર ચિંતામણી ભાગ બે, વાત નંબર ત્રણસો છવ્વીસ. આ ધૂન પાછળ એક બીજો ઇતિહાસ પણ વણાયેલો છે. હવે આપણે રામકૃષ્ણ ગોવિંદની ધૂનનો એ ઇતિહાસ પણ સાંભળીએ. જે જે ભક્તો ઇતિહાસ સાંભળતા સાંભળતા અહીં સુધી પહોંચ્યા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર. જો તમે હજી સુધી આ વિડીયોને લાઈક ન કર્યો હોય તો અત્યારે જ કરી દો. આપણે જાણીએ છીએ કે રામાનંદ સ્વામી વખતે બધા અલગ અલગ ધૂન કરતા, કોઈ બંધારણ નહોતું કે એક જ આરતી અને એક જ ધૂન કરવી. ભગવાન સ્વામિનારાયણ આ ઉદ્ધવ સંપ્રદાયના ધર્મ ધુરંધર બન્યા પછી સંપ્રદાયમાં એક સરખી ધૂન અને આરતીની શરૂઆત થઈ. નિત્ય નિયમમાં આપણા સંપ્રદાયની સંધ્યા આરતી પછી દરેક મંદિરોમાં ઘરે ઘરમાં રામકૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદની ધૂન બોલાવા લાગી.
આ ધૂનની શરૂઆત કેવી રીતે થઈ એ વાત સદગુરુ માધવદાસજી સ્વામી હરિકૃષ્ણ લીલામૃત ગ્રંથમાં લખી છે. જે માધવદાસજી છવ્વીસ વર્ષ સુધી ભગવાન સ્વામિનારાયણ સાથે રહ્યા, મહારાજે કરેલા એસી જેટલા મોટા ઉત્સવ સમયાને જેને સગી આંખે નિરખ્યા, જે સંતને ભગવાન સ્વામિનારાયણ વીસ વખત બાથમાં લઈને ભેટ્યા, ચૌદ વખત છાતીમાં ચરણારવિંદ આપ્યા, એ સંત લખે છે. એકવાર ગઢપુરમાં શ્રીજી મહારાજ દાદા ખાચરના દરબારગઢના ઓરડાનો પાયો ગળાવતા હતા. તે ટાણે બહુ વરસાદ વરસ્યો, ફળિયામાં પાણી પાણી થઈ ગયું, પાયા પાણીથી ભરાઈ ગયા. ત્યારે શ્રી હરિ પાણી ઉલેચાવતા શ્વેત વસ્ત્રો સાથે શ્વેત મોળિયું ચાખડિયું પહેરીને ઊભા રહેતા. સંતો હરિભક્તો પાવડા, કોદાળી, તગારા, મોટા વાસણો વડે પાણી ઉલેચતા હતા. તે ગારાવાળા પાણીના છાંટા મહારાજ ઉપર પડતા હતા. સંતો કહે કે પ્રભુ, આપના વસ્ત્રો મેલા થાય છે, તો પણ સંતો ભક્તોને ઉત્સાહ વધારવા સુંદર કરના લટકા કરતા કરતા કોઈ સુરતાલના સથવારે સૂર્યનારાયણ અસ્તાચળ તરફ ડૂબવામાં થોડી ગણતરીની પળ બાકી હતી ત્યારે અનંત ભુવનના નાથ શ્રી હરિ દાદા ખાચરના દરબારની ઓસરીએ બેસીને બોલ્યા કરે, હવે અમારે સત્સંગમાં નિત્ય બોલવામાં આવતી ધૂન ઘણીવાર ફેરવી, પણ હવે એક એવો નિર્ધાર કર્યો છે કે હવે એક ધૂન સમગ્ર સત્સંગમાં એક જ કરવી છે અને તેને ક્યારેય ફેરવવી નથી. આમ કહી શ્રી હરિએ સ્વમુખે ધૂન ગાવા લાગ્યા અને સંતો હરિભક્તો ઊભા રહીને સુર અને તાળીઓના તાલથી તેને ઝીલવા લાગ્યા. શ્રી હરિ પ્રથમ ગાતા, રામકૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ, હરે રામ ગોવિંદ જય જય ગોવિંદ, સ્વામિનારાયણ નર નારાયણ નર નારાયણ સ્વામિનારાયણ. આવી ધૂનનું દ્રઢ જ કીધું, સર્વે શીખીને કંઠે કરી લીધું. આવી રીતનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. સંદર્ભ ગ્રંથ માધવદાસજી સ્વામીકૃત હરિકૃષ્ણ લીલામૃત સાગર તરંગ અઢાર અને સ્વામિનારાયણ માસિક અંક ઓગસ્ટ બે હજાર એકવીસ. એ સાથે બધાને જય સ્વામિનારાયણ. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.